શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્વિફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ એકતાળીસ હજાર ત્રણસો નવના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી હકીકત આધારે ખીમાણા ચાર રસ્તા પાસે રોડ ઉપર નાકાબંધી દરમિયાન સફેદ કલરની મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર જીજે જીરો એક આરડબ્લ્યુ જીરો બે છન્નુના ચાલક મુકેશસિંહ મોહનસિંહ ભટેસરિયા, રહે શિહોરી, તાલુકા કાંકરેજવાળો પોતાના કબજા ભોગવટાની સ્વિફ્ટ ગાડી નંબર જીજે જીરો એક આરડબ્લ્યુ જીરો બે છન્નુમાં ગેરકાનૂની વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ બિયર નંગ એક હજાર એકસો ઓગણપચાસ, કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર ત્રણસો નવ તથા સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર એમ કુલ ચાર લાખ એકતાળીસ હજાર ત્રણસો નવનો મુદ્દામાલ રાખી હેરાફેરી કરી પકડાઈ ગયેલ હોય, જે તમામની વિરુદ્ધમાં શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.